માંગ્રોણ નજીક આવેલા શેલબારા ગામે માછીમારો અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ હતી માછીમારી પર પ્રતિબંધ છે તેઓ દરિયાકાંઠે પહોંચ્યા હતા અને માછીમારી કરવા ગયેલી બોટને દરિયાકાંઠે લાવતી વખતે સ્થાનિક માછીમારો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું શીલબારમાં સમાજના લોકોએ પોલીસ સાથે ઝપાઝપી કરી હતી આ ઘટના બાદ પોલીસે આ મામલે ફરિયાદ નોંધી તજવીજ

અમુક પ્રકારના બિરાણાઓ હાલ માછીમારી કરવા માટે થઈ અને કોઈ પણ જાતના ટોકન લીધા વિના દરિયામાં પ્રતિબંધિત વિસ્તારમાં માછીમારી કરતા હોય જઈ અને આ જે ત્રણ પીરાણા પ્રતિ પ્રતિબંધ હોવા છતાં માછીમારી કરવા માટે કોઈ પણ જાતના ટોકન લીધા વિના દરિયામાં ગયેલ હતા તેમની સામે કાર્યવાહી હાથ ધરેલ હતી આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક જે બોટ માલિકો હતા પીરાણાના તેમના સગા સંબંધીઓ પણ ત્યાં સ્થળ ઉપર આવી ગયેલ અને તેમની આજીવિકાનું સાધન હોય જેથી પોતાના આજીવિકાના સાધન જપ્ત નહીં કરવા માટે તેઓએ પોલીસ સાથે ઉગ્ર રજૂઆત કરેલ હતી જેથી પોલીસે આ ત્રણેય પીરાણાના માલિકો અને તેમાં જે સાથે માછીમારી કરવા ગયેલ હતા તે કુલ સોળ લોકો સામે કુલ અલગ અલગ ત્રણ ફિશરીઝ એક્ટ બે હજાર વીસની ની કલમ સાત ચાર તથા એકવીસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે તેમજ હાલ આ લોકો સામે ધોરણસર ની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે